નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત. તેમાં પાઠ નંબર 4 પડછાયાની રમત, તેમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે, આ આકૃતિઓ નીચે એવી વસ્તુઓમાંના નામ લખો જેમનું રેખાંકન એ આકૃતિ જેવું હોય છે. તો સૌથી પહેલાં ગોળ છે, વર્તુળ. તો વર્તુળ આકારના લાડુ, દડો, ઘડો એટલે કે માટલું અને રકાબી હોય છે. પછી છે ચોરસ છે બરફી, ટેબલ, બોક્સ અને બાજોઠ. પછી લંબચોરસ આકારનું થાય ટીવી, મોબાઈલ, ચોકલેટ વેફર અને સોફા. પછી ત્રિકોણ આકારમાં આવશે સમોસા, અનાર એટલે કે દાડમ, શરણાઈ અને આઈસ્ક્રીમ કોન. અહીં આગળ છે ચહેરા પર જુદા જુદા આકાર દોરો. તો અહીં લંબચોરસના ચશ્મા બનાવ્યા છે, જે બંને સાઈડ આપણે લંબચોરસ દોરવાનું છે અને તેના ચશ્મા બનાવવાના છે. આગળ આપેલું છે કે ત્રિકોણ આકારની મૂછો બનાવો. તો અહીં આપણે ત્રિકોણ આકારની મૂછો બનાવી છે. પછી આગળ છે ચહેરા પર ગોળ આકારથી મોઢું દોરો. તો અહીં ગોળ આકારથી ચહેરા પર મોઢું દોરેલું છે. પછી છે ચિત્રમાં ચોરસ આકારથી ચહેરો દોરો. તો ચોરસ આકારથી ચહેરો દોરેલો છે. અહીં છે ચહેરા પર ગોળ આકારથી મોઢું દોરવાનું છે. તો અહીં આપણે નાના ગોળ આકારથી મોઢું દોરવાનું છે અને અહીં મોટો ગોળ આકાર કરવાનો છે. હવે આગળ એક રમત છે. નકુલ અને તેના મિત્ર રમી રહ્યા છે. નકુલ દિવાલ તરફ મોઢું રાખીને ઊભો છે અને તાળીઓ પાડે છે. જ્યારે તાળીઓ પાડે છે ત્યારે તેના મિત્રો ટેબલ ફરતે દોડી રહ્યા છે. નકુલ જ્યારે તાળીઓ પાડવાનું બંધ કરે છે ત્યારે બધા ઊભા રહી જાય છે. જે બાળક ખૂણા પર નથી તે રમતમાંથી બહાર થઈ જશે. હવે તેઓ તાળી પાડશે, આમ રમત ચાલુ રહેશે. તો અહીં રમતમાં નકુલ છે તે દાવ આપે છે અને તે તાળી પાડે છે અને અહીં તેના પાંચે પાંચ ફ્રેન્ડ છે તે ટેબલની ફરતે ફરે છે. અને જ્યારે તાળીઓ બંધ થાય છે ત્યારે પરમજીત, રમેશ, આશા અને પલક ચાર ખૂણે ઊભા છે અને વસીમ ખૂણા ઉપર ઊભો નથી એટલે તે રમતની બહાર થઈ જાય છે. અને નીચે તેનામાંથી પ્રશ્નો પૂછેલા છે. તો પહેલો પ્રશ્ન છે, ટેબલના ખૂણા પાસે ઊભેલા બાળકોના નામ આપો. તો ટેબલના ખૂણા પાસે ઊભેલા બાળકોના નામ છે પરમજીત, રમેશ, પલક અને આશા. પછી છે, શું તમે કહી શકો કે હવે પછી કોણ તાળી પાડશે? તો હવે પછી વસીમ તાળી પાડશે, કારણ કે વસીમ ખૂણાની બહાર છે અને તે આઉટ થઈ ગયો છે એટલે વસીમ ઉપર દાવ આવી શકે. 3 નંબરનો પ્રશ્ન છે, રમેશ ક્યાં ઊભો છે? તો રમેશ છે તે ખૂણા ઉપર ઊભો છે. 4 નંબરનો છે, શું આ રમત ગોળ ટેબલની આસપાસ રમી શકાય? તો જવાબ આવશે ના. આ રમત છે તે ગોળ ટેબલની આસપાસ ના રમી શકાય, કારણ કે ગોળ ટેબલમાં બધે ફરતે ઊભા રહે તો કોઈ અલગ જગ્યાએ ઊભો રહી શકે નહીં, એટલે કોઈ આઉટ થાય નહીં. 5 નંબરનો પ્રશ્ન છે, આપણી આસપાસના એવા આકારોના નામ આપો કે જેની કિનારીઓ સીધી હોય. તો જવાબ આવશે ખુરશી. પછી છે, આપણી આસપાસની વસ્તુઓમાં કેટલીક વસ્તુઓ ધારવાળી એટલે કે વાંકી હોય છે, તો તેને શોધો અને ચર્ચા કરો. તો આપણે છે ગોળ આકારનું ટેબલ હોઈ શકે છે. આગળનો પ્રશ્ન છે, નીચેની પેટર્ન આગળ વધારો. તો આપણે સમૂહ છે તે આગળ વધારવાનો છે. અહીં છે, તો અહીં છે ઉપર જવાની નિશાની છે, અહીં નીચે જવાની નિશાની છે, પાછી ઉપર જવાની, પાછી નીચે જવાની. તો પછી આગળ આવશે પેટર્નમાં ઉપર જવાની નિશાની, પછી નીચે જવાની, પાછી ઉપર જવાની નિશાની આવશે. પછી 2 નંબરમાં છે, અહીં ફૂલને એક પાન છે, પછી ફૂલને 3 પાન છે, પછી ફૂલને 5 પાન છે. એવી જ રીતે ફૂલને એક પાન છે, ફૂલને 3 પાન છે, ફૂલને 5 પાન છે. તો આગળ પણ એમ જ આવશે, ફૂલને એક પાન દોરીશું, ફૂલને 3 પાન દોરીશું અને ફૂલને 5 પાન દોરીશું. પછી આગળ છે અર્ધવર્તુળ છે તે જે ઉપરની સાઈડનું છે, પછી અર્ધવર્તુળનું છે તે જમણી સાઈડનું છે, પછી અર્ધવર્તુળ નીચેની સાઈડનું છે, પછી અર્ધવર્તુળ છે તે ડાબી સાઈડનું છે, પછી પાછું અર્ધવર્તુળ ઉપરની સાઈડનું છે. તો આપણે અર્ધવર્તુળ છે તે જમણી સાઈડ દોરીશું, પછી અર્ધવર્તુળ નીચેની સાઈડ દોરીશું અને પછી અર્ધવર્તુળ છે તે ડાબી સાઈડ દોરીશું અને છેલ્લે અર્ધવર્તુળ ઉપરની સાઈડ દોરીશું. પછી છે અહીં ચોરસ છે અને ચોરસમાં એકમાં રંગ, ત્રિકોણમાં રંગ પૂરેલો છે, તો ઉપરની સાઈડ પૂરેલો છે ભૂરો, પછી ડાબી સાઈડ પૂરેલો છે, પછી નીચેની સાઈડ પૂરેલો છે, પછી જમણી સાઈડ પૂરેલો છે. તો હવે આગળ પાછો ઉપરની સાઈડ આવશે, પછી ડાબી સાઈડ આવશે, પાછો નીચેની સાઈડ આવશે.